હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. આજે આપણે આ વિડીયોની અંદર gujrativyakarn MCQs પ્રશ્નો છે એનો part fourteen એ જોશું અને એની અંદર છે સમાનાર્થી શબ્દો એ જો એના એમસીક્યુ પ્રશ્નો જોશું. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, નીચેના પૈકી કયો શબ્દ કોલાહલનો સમાનાર્થી શબ્દ છે? કોલાહલ છે એનો સમાનાર્થી શબ્દ કયો છે? ઓપ્શન એ ઘોંઘાટ, ઓપ્શન બી કોમળ, ઓપ્શન સી શાંત કે ઓપ્શન ડી કોહવાટ. આન્સર આવશે કોલાહલનો ઘોંઘાટ. પ્રશ્ન નંબર બે, સમાનાર્થી શબ્દનું કયું જોડકું સાચું નથી, એટલે કે કયું ખોટું છે? ઓપ્શન એ લાગ, તક અને મોકો, ઓપ્શન બી અનરવો, જુદો, અલગ, ઓપ્શન સી ગીરા એટલે વાણી, ભાષા અને ઓપ્શન ડી વંકુર એટલે ધૂળ અથવા રેત. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન બી અનરવો, જુદો અને અલગ એ ખોટું છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી કયું સમાનાર્થી જોડકું છે એ ખોટું છે? ઓપ્શન એ હાથી એટલે ગજ, હસ્તી, ઓપ્શન બી શાર્દુલ, મહિષી, મરકટ, ઓપ્શન સી બળદ, સુરભીસુત અને આખલો અને ઓપ્શન ડી વોરંગ, વાસુકી અને સર્પ. તો આન્સર આવશે શાર્દુલ એ ખોટું જોડકું છે. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ સમાનાર્થી શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ જણાવો. મગયજ છે એનો સમાનાર્થી શબ્દ શોધવાનો છે. ઓપ્શન એ પર્વત, ઓપ્શન બી સુખ, ઓપ્શન સી ઘર કે ઓપ્શન ડી હરિણી. મગયજનો સમાનાર્થી શબ્દ આપણે શોધવાનો છે. તો અહીંયા આપણો આન્સર આવશે મગયજનો સમાનાર્થી શબ્દ થશે ઓપ્શન બી સુખ. પ્રશ્ન નંબર પાંચ પાંચ કઈ શ્રેણીમાં બધા શબ્દો સમાનાર્થી છે? ઓપ્શન એ વિહગ, દ્વિજ, ખગ, ઓપ્શન બી તુરંગ, તુખાર, કુંજર, ઓપ્શન સી વાચા, ગીરા, લિપ્સા અને ઓપ્શન ડી લક્ષ્મી, ભાર્યા અને વધુ. તો આન્સર આવશે એ વિહગ, દ્વિજ અને ખગ. પ્રશ્ન નંબર છ, સમાનાર્થી જોડ સાચી ન હોય તેવો વિકલ્પ શોધો. ત્રણ સાચા છે ને એક ખોટું છે એ શોધવાનો છે. ઓપ્શન એ ઓજસ, પ્રતિભા, ઓપ્શન બી રળિયાત, સુંદર, ઓપ્શન સી ચોરણો, સુરવાર અને ઓપ્શન ડી પરિનિર્વાણ અને અવસાન. આન્સર આવશે ઓપ્શન એ ઓજસ અને પ્રતિભા સાચો નથી. પ્રશ્ન નંબર સાત, ચકિત માટે વપરાતો શબ્દ કયો છે? ઓપ્શન એ દિગ્મૂઢ. ચારે ચારે ચાર દિગ્મૂઢ છે પણ એની જોડણીની અંદર ફેરફાર છે, તો અહીંયા કયો છે ચકિત માટેનો સાચો છે શબ્દ આવશે.
ઓપ્શન એ એ સાચો જવાબ છે. પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી નથી? ઓપ્શન એ કનિષ્ઠ જ્યેષ્ઠ, ઓપ્શન બી વાદળ પયોદ, ઓપ્શન સી સફેદ શુભ્ર કે ઓપ્શન ડી સોનું કુંદન. તો અહીંયા આપણો આન્સર આવશે સાચી જોડ નથી એ ખોટી ગોતવાની છે, તો અહીંયા આન્સર આવશે એ કનિષ્ઠ અને જ્યેષ્ઠ એ ખોટી છે. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા શબ્દ જોડમાંથી સમાનાર્થીની કઈ શબ્દ જોડ યોગ્ય છે? સાચી હોય એવી ગોતવાની છે, ત્રણ ખોટા છે. ઓપ્શન એ વલોપાત આક્રંદ, ઓપ્શન બી મરણ મહેરામણ, ઓપ્શન સી નજર નયન અને ઓપ્શન ડી સુધાકર અને દિનકર. તો અહીંયા આન્સર આવશે ઓપ્શન એ વલોપાત અને આક્રંદ એ સાચું છે. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી કયો શબ્દ પાવક સમાનાર્થી શબ્દ છે? પાવકનો સમાનાર્થી શબ્દ છે. પાવકનો સમાનાર્થી શબ્દ શોધવાનો છે. ઓપ્શન એ પવન, ઓપ્શન બી પાવન, ઓપ્શન સી પવિત્ર કે ઓપ્શન ડી અગ્નિ. તો આન્સર આવશે પાવક એટલે અગ્નિ. પ્રશ્ન નંબર અગિયાર, સમાનાર્થી શબ્દની કઈ જોડ ખોટી છે? ઓપ્શન એ શૃંગ ટોચ, ઓપ્શન બી અલખ વણલખ્યો, ઓપ્શન સી મદિરા દારૂ અને ઓપ્શન ડી નિર્વધિ અપાર. જો આપણે ચારે ચારના ખબર હોય આન્સર તો આપણે ખોટી જોડ ગોતી શકીએ. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન બી એ ખોટી જોડ છે. પ્રશ્ન નંબર બાર, નીચેના પૈકી કયું જોડકું સમાનાર્થી શબ્દ દર્શાવતું નથી? ઓપ્શન એ દ્યો એટલે આકાશ, ઓપ્શન બી સૂર્ય સવિતા, ઓપ્શન સી નિશા સરવરી અને ઓપ્શન ડી વાસવ એટલે વસ્ત્ર. તો સાચું ન હોય એવું આપણે ગોતવાનું છે. અહીંયા આન્સર આવશે ઓપ્શન ડી વાસવ વસ્ત્ર એ ખોટું છે. પ્રશ્ન નંબર તેર, શોણિત શબ્દનો અર્થ જણાવો. ઓપ્શન એ પુષ્ટિ, ઓપ્શન બી શૌર્ય, ઓપ્શન સી શુભ કે ઓપ્શન ડી રક્ત. તો અહીંયા આપણો આન્સર આવશે શોણિત એટલે ઓપ્શન ડી રક્ત. પ્રશ્ન નંબર ચૌદ, નીચેના પૈકી કયું શબ્દ જોડકું સમાનાર્થી શબ્દ દર્શાવે છે? ઓપ્શન એ હય એટલે હાથી, ઓપ્શન બી શરટ એટલે કાગડો, ઓપ્શન સી વિયતિ એટલે બ્રહ્મ અને ઓપ્શન ડી વૃંદા એટલે તુલસી. સાચો સમાનાર્થી શબ્દ ગોતવાનો છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન ડી વૃંદા એટલે તુલસી. પ્રશ્ન નંબર પંદર, કયું સમાનાર્થી જોડકું ખોટું છે? ઓપ્શન એ વલોપાત એટલે આક્રંદ, ઓપ્શન બી દુર્ઘસત એટલે કોમળતા, ઓપ્શન સી અતીત એટલે ભૂતકાળ અને ઓપ્શન ડી સંગતિ એટલે સહવાસ. તો ખોટું જોડકું આપણે ગોતવાનું છે. તો અહીંયા ખોટું જોડકું છે, ઓપ્શન આવશે બી એ ખોટું છે. પ્રશ્ન નંબર સોળ, અણબોટ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો? ઓપ્શન એ અશુદ્ધ, ઓપ્શન બી શુદ્ધ, ઓપ્શન સી અંત કે ઓપ્શન ડી વચેટ. તો અણબોટનો સમાનાર્થી શબ્દ થશે ઓપ્શન બી અણબોટ એટલે શુદ્ધ. પ્રશ્ન નંબર સત્તર, આપેલ સમાનાર્થી શબ્દોની કઈ જોડ સાચી છે? ઓપ્શન એ પાણી એટલે જળ, ઓપ્શન બી પૂર એટલે નગર, ઓપ્શન સી પાણી એટલે હાથ અને ઓપ્શન ડી પૂર એટલે નગર. પહેલાં તો કન્ફ્યુઝ જ થઈ જાય કે આની અંદર સાચું કયું હશે. તો ઓપ્શન એ પાણી એટલે હાથ થાય છે, ઓપ્શન બી પૂર એટલે નગર એ ખોટું છે, ઓપ્શન સી પાણી એટલે જળ થાય અને ઓપ્શન ડી અહીં આપણો સાચો આન્સર છે. પ્રશ્ન નંબર અઢાર, સમાનાર્થી શબ્દોમાં કઈ જોડ ખોટી છે તે જણાવો. ઓપ્શન એ વાસ એટલે સાથ, ઓપ્શન બી કપટી એટલે ઠગારું, ઓપ્શન સી શુવો એટલે ટપકવું અને ઓપ્શન ડી લાડલી એટલે વહાલી. ખોટી જોડ ગોતવાની છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન એ વાસ એટલે સાથે ખોટી જોડ છે. પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેના પૈકી કયો શબ્દ તલવારનો સમાનાર્થી નથી? ત્રણ છે છે અને એક છે નથી, એ ગોતવાનું છે. ઓપ્શન એ અસી, ઓપ્શન બી ચંદ્રહાસ, ઓપ્શન સી કરતાલ અને ઓપ્શન ડી કરવાલ. તો સાચો તલવારનો શબ્દ ન હોય એ આન્સર સી કરતાલ એ તલવારનો સમાનાર્થી નથી. પ્રશ્ન નંબર વીસ, કયો શબ્દ કામદેવનો સમાનાર્થી નથી? Option A Kandarp, option B Manoj, option C Rajnish અને ઓપ્શન ડી મન્મથ. તો ત્રણ છે છે અને એક નથી, તો અહીંયા આપણો આન્સર આવશે કામદેવનો સમાનાર્થી શબ્દ ન હોય એવો ઓપ્શન સી રજનીશ એટલે કામદેવ ન થાય. પ્રશ્ન એકવીસ, નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? ઓપ્શન એ રમત એટલે ક્રીડા, ઓપ્શન બી સમય એટલે કાળ, ઓપ્શન સી અવાજ એટલે ગુસ્સો અને ઓપ્શન ડી સ્મરણ એટલે યાદ. તો ખોટું જોડકું ગોતવાનું છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી અવાજ એટલે ગુસ્સો ન થાય, એ ખોટું છે. પ્રશ્ન નંબર બાવીસ, કઈ શ્રેણીમાં બધા શબ્દો સમાનાર્થી નથી? ઓપ્શન એ ધ્વનિ, નાદ, ઘોષ, ઓપ્શન બી ભાસ્કર, નક્ષત્રેશ, મયંક, ઓપ્શન સી ઉરંગ, અહી, ભુજંગ અને ઓપ્શન ડી ગિરીશ, રુદ્ર, ચંદ્ર, મોલી.
તો સમાનાર્થી ન હોય એવું આપણે ગોતવાનું છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન બી ભાસ્કર અને મયંક, જોઈએ તો જ ખબર પડી જાય. પ્રશ્ન નંબર ત્રેવીસ, અનિલ તો સમીર અને આનંદ તો એનો સમાનાર્થી શું થશે? ઓપ્શન એ હોંશ, ઓપ્શન બી ખુશાલી, ઓપ્શન સી ખુશી, ઓપ્શન ડી હર્ષ. તો અહીંયા આપણો આન્સર આવશે આનંદ એટલે હર્ષ. પ્રશ્ન નંબર ચોવીસ, સમાનાર્થી શબ્દનું કયું જોડકું ખોટું છે? ઓપ્શન એ વારિદ એટલે વાદળ, મેઘ, ઓપ્શન બી વારિધિ એટલે સમુદ્ર, સાગર, ઓપ્શન સી વારિજ એટલે કમળ, અરવિંદ અને ઓપ્શન ડી વારી એટલે પાણી અને જળ. તો અહીંયા ખોટું જોડકું છે. અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન ડી વારી એટલે પાણી અને જળ એ ખોટું છે. પ્રશ્ન નંબર પચીસ, સમાનાર્થી શબ્દ આપો કૌમુદી. Option A Utpal, option B Nalin, option C Pundarik કે ઓપ્શન ડી જ્યોત્સના. કૌમુદીનો સમાનાર્થી શબ્દ થશે ઓપ્શન ડી કૌમુદી એટલે જ્યોત્સના. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે પચીસ ગુજરાતી વ્યાકરણના અને સમાનાર્થી શબ્દોના એમસીક્યુ પ્રશ્નો જોયા, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.